દાહોદ જિલ્લાની પરંપરાગત આદિવાસી સંસ્કૃતિને આજની પેઢી સાથે જોડી રાખવા માટે સચોટ માધ્યમ બનતું આદિવાસી સંગ્રહાલય. આદિવાસીઓના રીત-રિવાજ, પહેરવેશ, ખાણીપીણી, રહેણી કરણી તેમજ લાકડા, માટી અને લીંપણ કરી બનાવેલ પ્રાકૃતિક ઘરની જાળવણી કરતું સંગ્રહાલય એટલે આદિવાસી સંગ્રહાલય. આદિવાસી સંગ્રહાલયના બાંધકામની શરૂઆત વર્ષ બે હજાર બાવીસમાં એકવીસ ફેબ્રુઆરીથી કરવામાં આવી હતી, જેનું વર્ષ બે હજાર પચ્ચીસના મે મહિનાની છવ્વીસ તારીખના રોજ વર્ચ્યુઅલ માધ્યમથી વડાપ્રધાનશ્રી નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સંગ્રહાલય બનાવવા પાછળ સોળ પાંસઠ કરોડનો ખર્ચ થયેલ છે. આ સંગ્રહાલયમાં આદિવાસી લોકજીવનની ઝાંખી જોવા મળે તેવા ભીંત ચિત્રો પણ દિવાલો પર કંડારવામાં આવ્યા છે, જેની કારીગીરી મધ્યપ્રદેશના રાજુ વિશ્વકર્મા નામના વ્યક્તિએ કરી છે, જે બિરદાવી શકાય એવી છે. આ સંગ્રહાલય ઇન્દોર હાઇવે, પાણીની ટાંકી સામે, દાહોદ ખાતે આવેલું છે. સંગ્રહાલયને ખુલ્લું મૂક્યા પછી પ્રથમ એક એક મહિના માટે લોકોને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. આમ, દાહોદ જિલ્લામાં આદિવાસી સંગ્રહાલય એ દાહોદ જિલ્લા માટે એક અલગ ઓળખ તરીકે ઉભરી આવશે, જેની ખાસિયત એ છે કે અહીં આદિવાસીઓના જીવનની ઝાંખીની આપણને અગાઉના સમયની કાલ્પનિક યાદ અપાવશે. ટૂંક સમયમાં આ સંગ્રહાલય જનતા માટે ખુલ્લું કરવામાં આવશે. અત્યાર સુધી લોકો માટે આકર્ષણ અને ઉત્સુકતાનો વિષય રહેલા આ સંગ્રહાલયની મુલાકાત લોકો લઈ શકશે અને આદિવાસી લોકજીવનને સમજી શકશે અને અનુભવી શકશે. આ સંગ્રહાલયમાં આદિવાસીઓની સંસ્કૃતિને દર્શાવતી સામાજિક, ઐતિહાસિક અને પારંપરિક દૃષ્ટિએ મૂલ્યવાન વસ્તુઓ કે નમૂનાઓ અને દસ્તાવેજોની જાળવણી અને પ્રદર્શન માટેનો અનોખો સંગ્રહ કરવામાં આવ્યો છે. આદિવાસી સંગ્રહાલયની અંદર આદિવાસી લોકજીવનને જીવંત કરતી વિવિધ પ્રકારની પ્રતિકૃતિઓ મૂકવામાં આવી છે, જેમાં નળિયા અને થાપડાવાળા ઘરો, ખેતી કરતો ખેડૂત, ઘરકામ કરતી સ્ત્રીઓ, નાના બાળકોને સુવડાવવા માટેની જોડી, રમતા બાળકો, સામાજિક પ્રસંગો, પહેરવેશ, આદિવાસીઓના ઘરની બનાવટ, પશુપાલન માટે મરઘા, બકરી, ભેંસ, બળદ, ગાય, વાછરડા જેવા પશુઓ અને ખેતીકામ માટે હળ જેવા સાધનો, વાંસના ટોપલા, સુપડા, ઘરની પાણીયારી, બળદના મોંઢે બાંધવામાં આવતું મોહરું, બળદગાડું, અનાજના સંગ્રહ કરવા વપરાતું પોહરું, ઘરની દિવાલો અને દરવાજા પર જે તે સમયે દોરવામાં આવતા ચિત્રો, બળતણ માટે લાકડાં વીણવા જતી સ્ત્રીઓ જેવી અનેકવિધ બાબતો આ સંગ્રહાલયમાં વણી લેવામાં આવી છે. પરંપરાગત આદિવાસી સંસ્કૃતિને આજની પેઢી સાથે જોડી રાખવા માટે આ સંગ્રહાલય એક સચોટ માધ્યમ બની રહેશે. આદિવાસીઓના રીત-રિવાજ, પહેરવેશ, ખાણીપીણી, રહેણી કરણી તેમજ લાકડા, માટી અને લીંપણ કરી બનાવેલ પ્રાકૃતિક ઘર.
કે જેનું સ્ટ્રક્ચર જ એ મુજબનું હોય છે કે ભલે ને એ પાકું નથી, પરંતુ એમાં શિયાળા સમયમાં નથી તો વધુ ઠંડી લાગતી કે નથી તો ઉનાળામાં વધુ ગરમી, અને ચોમાસાની વાત કરીએ તો લાલ માટીને ચીકણી કરીને થાપડા અને નળિયા એ રીતે બનાવેલા હોય છે કે વરસાદનું પાણી ઘર પર પડે તો સીધું નળિયા થકી વહીને જતું રહે છે, જે ઘર બનાવવા માટેની આદિવાસીઓમાં રહેલી કાબેલિયતને સાબિત કરે છે. ખાસ વાત તો એ કે પ્રકૃતિને વણીને આવું સરસ મજાનું ઘર બનાવવા માટે કોઈ એન્જિનિયરની જરૂર નથી પડતી. જાત મહેનત અને એકબીજાના સંગાથથી આખું ઘર ઊભું થઈ જતું હતું. હા, આજના સમયમાં ઈંટ, સિમેન્ટ અને રેતીના મકાનો બની રહ્યા છે, જે દાહોદ જિલ્લાના થઈ રહેલા વિકાસને વાચા આપે છે. સમયના વહેણ સાથે આદિવાસીઓની સંસ્કૃતિ ધીમે ધીમે ઝાંખી થવા માંડી છે. નવી પેઢી હવે સમયની સાથે દાહોદ જિલ્લામાં થઈ રહેલા વિકાસને સ્વીકારી ચાલવા માંડી છે. તેમ છતાં આજે પણ આવા ઘરો દાહોદમાં ઘણી જગ્યાઓએ જોવા મળે જ છે, જેમાં આદિવાસીઓનો આત્મા આજે પણ ધબકતો જોવા મળે છે. સાથોસાથ આ સંગ્રહાલયમાં અનેકો વિવિધ આદિવાસીઓની પ્રતિકૃતિઓ તેમની તમામ માહિતી સાથે મૂકવામાં આવી છે, જેમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય આદિવાસીઓની માહિતી પણ નકશા સહિત જોવા મળે છે. લોકનૃત્ય, વેપાર ધંધા, લીંપણ કળા, ભીંતચિત્રો, પોસ્ટર્સ જેવી અનેક બાબતો ધ્યાનાકર્ષક કરે તેવી છે. અહીં બાળકોને રમવા માટે ગાર્ડન, સિટીઝનો માટે ચાલવા માટે પથ, કેન્ટીન, પાર્કિંગ જેવી લોક જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આદિવાસી સંગ્રહાલયની અંદર પ્રાથમિક સુવિધાઓની વાત કરીએ તો અંદર પ્રવેશતા જ આદિવાસીઓના જનનાયક એવા શ્રી ગુરુ ગોવિંદ મહારાજ અને બિરસા મુંડા સાથે રામ, લક્ષ્મણ અને સીતાની વિશાળ પ્રતિકૃતિઓ, garden, surveillance security camera system, announcement system, toilet, locker વ્યવસ્થા, કેન્ટીન એરિયા, પીવાનું પાણી, પાથવે જેવી સુવિધાઓ ઉપલબ્ધ હોવાની સાથે વિશેષ સુવિધાઓની વાત કરીએ તો મ્યુઝિયમની જાણકારી તેમજ માર્ગદર્શન માટે ક્યુરેટર, જાણકારી માટે પાંચ નંગ ડિજિટલ ડિસ્પ્લે, ઇન્ડોર અને outdoor theatre display, outdoor display સાથે વિશાળ બેઠક વ્યવસ્થા, કાર્યક્રમ કરવા માટે સ્ટેજ સુવિધા, એક્ઝિબિશન કમ સેલિંગ યુનિટની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે.